ગઈકાલે અમારા પાટડી ખાતે ઉમિયા હોલમાં ઠાકોર સમાજ દ્વારા અને ઠાકોર સેના દ્વારા તેજસ્વી તાલ્લાઓનો સન્માન સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઠાકોર સેનાના જવાબદાર પદાધિકારી દ્વારા મને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ પક્ષની એક ખૂબ અગત્યની મિટિંગ પ્રદેશ કાર્યાલય અમદાવાદ ખાતે હતી, એટલે હું કાલે અમદાવાદ ખાતે હતો, એટલે હું એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શક્યો નહોતો. પરંતુ યુટ્યુબના માધ્યમથી મેં એ કાર્યક્રમના અમુક અંશોને નિહાળ્યા અને એમાંથી, કારણ કે ગામમાંથી અમુક લોકોએ મને ટેલિફોનિક વાત કરી કે કાર્યક્રમમાં આવી આવી ઘટના સામે બની હતી. કાર્યક્રમમાં એક તારક ઠાકોર નામના વ્યક્તિએ જે સરકારી ભરતી અને સરકારી નોકરીઓમાં ઓબીસીને અનામતમાં જે ઓબીસી સમાજને અન્યાય થઈ રહ્યો છે એ બાબતને લઈ અને પોતાની વાત મૂકી હતી. એ વાત લોકોના દિલ સુધી પહોંચી અને એમાં એને મુખ્ય માગણી એ કરી હતી કે ઓબીસીની જે સત્યાવીસ ટકાની અનામત છે એમાં જાતિગત વર્ગીકરણ થવું જોઈએ અને જે ઓબીસીની વસ્તી છે એ જાતિ જનગણના આધારે ઓબીસીની વસ્તી ગણતરી થવી જોઈએ. ત્યારબાદ આ કાર્યક્રમમાં અમારા મત વિસ્તારના ધારાસભ્ય આદરણીય પી કે પરમાર સાહેબ પણ ઉપસ્થિત હતા અને અન્ય બે ધારાસભ્ય સાહેબ પણ ત્યાં ઉપસ્થિત હતા. અને પી કે પરમાર સાહેબે એ કાર્યક્રમમાં એવું સ્પષ્ટપણે કીધું કે જે પ્રમાણે તારક ઠાકોરે આજના કાર્યક્રમમાં વાત મૂકી છે એને ક્યાંક ને ક્યાંક હું પણ સ્વીકારું છું. અમારી સરકાર આ બાબતે ગંભીર છે. અત્યારે બે હજાર અગિયારના વસ્તી ગણતરીના આંકડા છે, પરંતુ જાતિ જનગણના થશે અને જેની જેટલી સંખ્યા છે એ પ્રમાણે અનામતમાં એને ભાગીદારી મળશે. એટલે મને આ વાત સાંભળી અને યુટ્યુબના માધ્યમથી જ્યારે મેં આ વાત ને આખો મુદ્દાને જોયો ત્યારે મને પણ ખૂબ ગર્વ અને આનંદની લાગણી થઈ કે અમારા નેતા વિપક્ષ આદરણીય રાહુલજીએ સંસદમાં વાત મૂકેલી કે આ દેશમાં જાતિ જનગણના થવી જોઈએ, અમે લોકો જાતિ જનગણના કરાવીને રહેશું અને આખરે ભારતીય જનતા પાર્ટીને ઝૂકવું પડ્યું અને આ દેશમાં જાતિ જનગણના થશે એવું કેન્દ્રની સરકારે સ્વીકાર્યું. ત્યારે અમારા દસાડાના ધારાસભ્યશ્રી ક્યાંક ને ક્યાંક અમારા નેતા આદરણીય રાહુલજીની વાતને પણ સમર્થન આપે છે. હું એમને પણ અભિનંદન આપું છું કે આખરે આપે પણ સ્વીકાર્યું કે આ જનગણનાના હિસાબે ઓબીસી સમાજને ક્યાંક ને ક્યાંક જુદી જુદી નોકરીઓમાં, સરકારી નોકરીઓમાં, ભરતીઓમાં અથવા તો સ્કૂલો કોલેજોમાં એડમિશનમાં અન્યાય થાય છે. પરંતુ હું આપના માધ્યમથી ધારાસભ્યશ્રીને કહેવા માંગુ છું કે આપે આ નિવેદન તો આપ્યું, પરંતુ આપ ક્યાંક ને ક્યાંક પક્ષના દબાણને વશ થઈ આવનાર સમયમાં આ નિવેદનને ફેરવી તોડવી નાખશો નહીં અને આ નિવેદનમાં તમે અડીગમ રહેશો. પણ સાથે સાથે તમે એવું પણ કહ્યું કે અમુક ઓબીસી સમાજમાં અમુક જ્ઞાતિઓ એવી છે જે પોતાને સુવર્ણ ગણાવે છે અથવા તો સુખી સંપન્ન છે અને એ ઓબીસીનો મહત્તમ લાભ લે છે. તો તમારો ઈશારો કોના તરફ છે એ પણ તમે જો સ્પષ્ટ કર્યું હોત તો મને વધારે આનંદ થોત.